અંકલેશ્વરની કોસમડી ગામ સ્થિત શ્રી રામ ટેમ્પો સર્વિસ ટ્રાન્સપોર્ટર ઓફિસમાં જ જુગાર રમતા પાંચ જુગારીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. રોકડા સહિત ત્રેપન હજારનો મુદ્દામાલ જપ્ત હતો. ટ્રાન્સપોર્ટ ઓફિસ સંચાલક જ જુગાર રમાડી રહ્યો હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે કોસમડી ગામના સ્ટાર રેસિડેન્સીમાં આવેલી શ્રી રામ ટેમ્પો સર્વિસ નામની ટ્રાન્સપોર્ટરની ઓફિસમાં દરોડા પાડ્યા હતા. પોલીસે ઇન્સ્પેક્ટર આર એ વાળાના માર્ગદર્શન હેઠળ સર્વલન્સ સ્ટાફના પીએસઆઈ આર એ અસવાર અને પોલીસ ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસે આ દરોડામાં પાંચ જુગારી રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી ત્રેપન હજાર નવસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઝડપાયેલા આરોપીઓમાં જયવંત ભારકર પાટીલ અને યોગેશ ભીમરાવ ઠાકરે, શાહરૂખ દિલીપ પઠાણ, રમજાન કરીમ પિજારી અને સિલિક હદાશ પાટીલની ધરપકડ કરી હતી. પોલીસે આ તમામ આરોપીઓને વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.